દેશનો સ્વતંત્ર પર્વ એટલે વંદે 15મી ઓગસ્ટ. ડીસા એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે આવેલ વિજયેશ્વર મહાદેવ મંદિરમાં આજરોજ ભગવાન શ્રી શિવજીનો તિરંગા શૃંગાર કરવામાં આવ્યો. હિન્દુ ધર્મ છે તો દેશ ને દેશ છે તો જ હિન્દુ સનાતન ધર્મ છે. ભગવાન શ્રી વિજયેશ્વર મહાદેવના મંદિરના ગર્ભગૃહમાં ભારત માતાની પૂજા કરવામાં આવી. આપણા દેશના તિરંગાનું પ્રતીક ભગવાન શિવજીના ચરણોમાં સમર્પિત કરવામાં આવ્યું. તિરંગા આકારથી ભગવાન શિવજીનો શૃંગાર કર્યો. ડીસા એપીએમસી માર્કેટ યાર્ડના સમસ્ત ભક્તગણ સાથે મળી શિવજીને પ્રાર્થના કરી કે ભારત દેશની આપ સદૈવ રક્ષા કરજો તેવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું આયોજન કે કે શાસ્ત્રી પૂજારી શ્રી દ્વારા કરવામાં આવેલ.
મહાદેવ કી જય, ભારત માતા કી જય. આજે 15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસ અને આજના દિવસે ભારત આઝાદ થયો. આજે ભારતની અનેક જગ્યાઓમાં રાષ્ટ્રીય પર્વ તરીકે આજે ઉજવવામાં આવે છે અને સ્વતંત્રતા દિવસ પણ કહેવામાં આવે છે. આજે ધર્મ સાથે દેશ અને દેશ સાથે ધર્મ જોડવાની યાત્રાનું આજે ડીસા એપીએમસી માર્કેટ યાર્ડમાં પણ અમારા ભક્તોના દ્વારા એ સુંદર મજાની ભારત માતાના ચરણોમાં સમર્પિત ભાવના સાથે અમે અહીંયા પણ રાષ્ટ્રધ્વજનું ભગવાન શિવજીના ચરણોમાં શરણોમાં અમે રાષ્ટ્રધ્વજ અર્પણ કર્યો છે. પ્રાર્થના કરીએ ભગવાન ભોળાનાથને કે આવનારા સમયમાં ભારતની અંદર ખૂબ જ આપણું હિન્દુઓનું, ભારત દેશનું નામ મોટું થાય. યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જે સ્વપ્ન છે, દિવા સ્વપ્ન, એ સ્વપ્ન પણ પરિપૂર્ણ થાય. અને ભારત માતાના આ મહાપર્વની અંદર અમારા ડીસા એપીએમસી માર્કેટ યાર્ડના ભક્તો સાથે મળી શિવજીનો રુદ્રાભિષેક કરવામાં આવ્યો અને આજ રોજ ભગવાનની સમક્ષ ભગવાનના શિવલિંગ ઉપર આજે આપણા રાષ્ટ્રધ્વજનું પ્રતીક બનાવવામાં આવ્યું. રાષ્ટ્રતા સાથે ધર્મ અને ધર્મ સાથે રાષ્ટ્રની ભાવના જાગૃત થાય માટે એ ભગવાનના ચરણોમાં અમે સુંદર મજાનું આયોજન કર્યું. અસ્તુ, ભારત માતા કી જય. હું ડીસાથી કે કે શાસ્ત્રી આપ સૌને એકવાર પુનઃ હર હર મહાદેવ સાથે નમસ્કાર કરું છું. ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય, જય મહાદેવ જય.
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.